નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ તેરસો થી પંદરસો ને સડસઠ રૂપિયા, હળવદ બારસો પચીસ થી પંદરસો ને પચાસ રૂપિયા, વાંકાનેર અગિયારસો થી પંદરસો ને પચાસ રૂપિયા, મોરબી તેરસો થી પંદરસો ને પચાસ રૂપિયા, બોટાદ બારસો થી પંદરસો ને એકાણું રૂપિયા, અમરેલી આઠસો એંશી થી પંદરસો ને સાસઠ રૂપિયા, ગોંડલ બારસો એક થી સોળસો ને સોળ રૂપિયા, તળાજા અગિયારસો થી પંદરસો ને સિત્તેર રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને સાઠ રૂપિયા, જેતપુર એક હજાર પિસ્તાલીસથી પંદરસો ને ચોસઠ રૂપિયા, ભાવનગર અગિયારસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, મોડાસા તેરસો પાંત્રીસથી પંદરસો રૂપિયા, મહુવા આઠસો છવ્વીસથી પંદરસો ને પંદર રૂપિયા, વિજાપુર બારસો પચાસથી પંદરસો ને સત્તાવન રૂપિયા, ધ્રોલ એક હજાર દસથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, જુનાગઢ બારસો પચાસથી પંદરસો ને છપ્પન રૂપિયા, જસદણ બારસો પચીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને પાસઠ રૂપિયા, બાબરા બારસો એંશીથી પંદરસો ને છન્નું રૂપિયા.